નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ7 ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર, કેમેરામેન સેનસિંગ બારિયા સાથે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં રૂ. ૬.૪૮ કરોડના ખર્ચે ૧૦,૦૦૦ ચોરસ મીટરમાં એડિશનલ ચીફ કોર્ટનું નવીન ભવન નિર્માણ પામશે. કાયદા મંત્રી શ્રી ઋષિકેશ પટેલ દ્વારા પ્રશ્નોત્તરમાં જણાવ્યા મુજબ બજેટમાં જોગવાઈ કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના અને રાજ્યના છેવાડાના નાગરિકોની ઝડપી અને સરળ ન્યાય ઉપલબ્ધ થાય તે માટે સરકાર કટિબદ્ધ છે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં રૂ. ૬.૪૮ કરોડના ખર્ચે ૧૦,૦૦૦ ચોરસ મીટર વિસ્તારમાં આધુનિક સુવિધાયુક્ત એડિશનલ ચીફ કોર્ટનું નવીન ભવન નિર્માણ પામશે. આ માટેની ટેન્ડર પ્રક્રિયાનો પ્રારંભ થઈ ગયો છે તેમ ધારાસભ્ય શ્રી મહેશ ભુરિયાના પ્રશ્નના જવાબમાં કાયદા મંત્રી શ્રી ઋષિકેશ પટેલ વિધાનસભા ગૃહમાં જણાવ્યું હતું. કાયદા મંત્રી શ્રી પટેલ ધારાસભ્યશ્રીના પેટા પ્રશ્નનો પ્રત્યુત્તર આપતા કહ્યું હતું કે ઝાલોદમાં હાલ પણ કોર્ટ પોતાના ભવનમાં કાર્યરત છે. આગામી ૨૦થી ૨૫ વર્ષની જરૂરિયાતોને ધ્યાને લઈ કોર્ટનું વિશાળ આધુનિક સુવિધાયુક્ત ભવન તૈયાર કરવામાં આવશે, જેમાં ચાર કોર્ટરૂમ, લાઇબ્રેરી, જજ ઓફિસ સહિત અરજદાર વકીલોને ધ્યાને રાખી અને સુવિધાયુક્ત કોર્ટનું નિર્માણ કરવામાં આવશે તેમ તેમણે ઉમેર્યું હતું. Bureau report, I7 news Gujarati, હરમેશ સત્યની સાથે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.